રાજા કોઠારી.
રાજાભાઈ, બોટાદમાં ટ્રાફિકની સમસ્યાઓ કેવી?
બોટાદ જિલ્લો બે હજાર તેરમાં બન્યો અને ધારાસભ્ય આટલા મળ્યા છતાં પણ બોટાદમાં ટ્રાફિકનો પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. ઘણા વર્ષથી ટ્રાફિક માટે આમ પ્રજા હેરાન થાય છે અને પોલીસનું શું આયોજન વ્યવસ્થિત થતું નથી કોઈ કારણે, કે જેના હિસાબે આ રોડ ઉપરની ટ્રાફિક અને ગલીઓમાંથી લોકોને પાસ થવું પડે છે અને કોઈ પણ સંજોગોમાં બોટાદની પ્રજા ટ્રાફિકથી ત્રાહિમામ થઈ ગઈ છે. આજે ઓફિસથી ઘરે જવા માટે એને પંદર વીસ મિનિટનો ટાઈમ બગડે છે અને કોઈ ટ્રાફિક મેનેજમેન્ટ બરોબર યોગ્ય થતું નથી. એની સુવ્યવસ્થિત વ્યવસ્થા થવી જોઈએ. પોલીસે કાળજીપૂર્વક આ વ્યવસ્થા કરે તો કોઈ ઇમ્પોસિબલ વાત નથી. ટ્રાફિકમાં અગાઉના પૂર્વ પોલીસ અધિકારીઓ આ બધી વ્યવસ્થા જાળવેલી જ છે, પણ વર્તમાનમાં જો આ જળવાય તો બોટાદની પ્રજાને બોટાદના ફરતા બાવન ગામડાનું હટાણું અને ખરીદી હોવાથી તો પ્રજાને રાહત થશે. એટલે બોટાદની આમ જનતા એવી અપેક્ષા રાખે છે કે ટ્રાફિકની સુંદર વ્યવસ્થા થાય અને એમાં પ્રજા સહકાર આપે તો સુંદર આયોજન થઈ શકે એવું છે ટ્રાફિક માટે.
ના કાળુભાઈ, બોટાદમાં ટ્રાફિકને લઈને કેવી સમસ્યાઓ,
કાળોભાઈ પરમાર. ટ્રાફિકને લઈને બહુ સમસ્યા છે બે, અને સવારને સાંજે ટ્રાફિકને એટલી બધી અડચણો થાય છે કે એની કોઈ સીમા નહીં.
શું શું તકલીફો પડે?
બસ આ વાહનની અને કોઈ વ્યવસ્થા નથી પબ્લિક તરફ, ઓલા કોઈ તરફથી ઓફિસોમાંથી. અને બીજા નંબરમાં સવાર અને બપોરને સાંજે એટલું બધું ટ્રાફિક થાય છે કે આપણે અમે કહેવાય કે પોલીસ સ્ટેશનમાં એમ કે સાહેબો મૂકે તો સારું, એના માટે એમ કે પબ્લિકને કોઈ તકલીફ ન પડે.
સીઆરપી જવાનો હોય છે,
હા હા હોય છે, પણ એ ચાર રસ્તે હોય છે, આ નીચે આ સાઈડ મેં બાજુ નહીં.
એના કોઈ કોઈ વ્યવસ્થા નથી.
અત્યારે કોઈ એ લોકો ઓલા સાંજના ટાઈમે કોઈ માણસો હોતું જ નથી.
કેટલા ગામનું હટાણું છે અંદાજે?
અહીંયા આપણે બોટાદનું લગભગ બસો દોઢસો બસો ગામનું હટાણું હોય છે.
આને લઈ ક્યારે રજૂઆતો કરેલી છે?
રજૂઆત કરી પણ વારંવાર, પણ પછી શું થાય, એને એમ એવું જવાબ મળે કે ભાઈ માણસો ઓછા, આના હિસાબે એમ કે વ્યવસ્થા કરશું એમ સાહેબ એવું કે.
ખરેખર શું વ્યવસ્થા હોવી જોઈએ?
ખરેખર એવું પડે કે સમસ્યા ટ્રાફિકને લગતી અને ગામને પ્રજાને જે કોઈ તકલીફ હોય એ દૂર કરવા વિનંતી એમ.
જિલ્લો બન્યો છે પણ જિલ્લા જેવી કઈ સુવિધા?
હા, ના કોઈ એવી કોઈ સુવિધાઓ છે જ નહીં. આ રસ્તા જુઓ તો કેટલા બધા રસ્તા પર ખાડાઓ છે, બધા રસ્તા કોઈ જાતના વ્યવસ્થા નહીં અને બધા રસ્તા ખરાબ જ છે. એના માટે કોઈ સમસ્યા એટલી બધી છે, કોઈની કોઈ સીમા, કોઈ કોઈ સાંભળવાળો માણસો જ નથી એવું લાગે તમને તો.
બરોબર.
લાલજીભાઈ ગોપાલભાઈ કળથિયા, હીરા બજાર અવેડા ગેટ ઉપર મારી દુકાન છે.
હજીભાઈ, બોટાદમાં ટ્રાફિકને લઈને કેવી સમસ્યાઓ?
ટ્રાફિકની સમસ્યા હોય જ છે. બોટાદની અંદર સો કરતાં વધારે ગામડામાંથી લોકો ખરીદીમાં હટાણા કરવા આવતા હોય છે અને હીરા ઉદ્યોગને લગતા કાર્યક્રમોમાં હીરાને વેપારીઓ, હીરા ઘસવાવાળા દિન પ્રતિદિન રોજ પોતાના વાહનો લઈને પુષ્કળ પ્રમાણમાં બોટાદમાં લોકો આવી રહ્યા છે, તો ટ્રાફિકનો પ્રશ્ન તો રહે જ છે. પણ આના માટે કોઈ કડક કાયદા લાદવાની એવી આપણી કોઈ માંગ નથી, પણ બોટાદમાં હવેલી ચોકથી લઈ અને ગઢડા રોડ સુધી સફેદ પટ્ટા મારેલા છે. વચ્ચે ચાલીસથી પિસ્તાલીસ ફૂટ પહોળો રોડો છે. ચાલીસ પિસ્તાલીસ ફૂટ પહોળા રોડની અંદર ચાર વાહન આવી જાય કરી શકે આરામથી, પણ આમાં તંત્રની એટલી બધી બેદરકારી છે કે ગમે ત્યારે તમે જો વચ્ચે વાહન પડ્યું હોય, પહેલાં ટોઈંગવાળા આવીને વાહન લઈ જતા હતા, હમણાંથી કોઈ વાહન લઈ જતું નથી. વચ્ચે વાહન પડ્યા હોય એને લઈને ટ્રાફિક થાય છે. બીજું કોઈ સોલ્યુશન તાત્કાલિક તો કંઈ થઈ જવાનું નથી, પણ જો તંત્ર જાગે અને આ પટ્ટાની અંદર જે કોઈ પણ વાહન મૂક્યું હોય તો એને તાત્કાલિક ધોરણે ઉપાડી લે. ટીઆરબીએનો જવાનો છે, મૂકેલા છે ચાર રસ્તા ઉપર બધે, પણ મોટાભાગના મોબાઈલમાં વ્યસ્ત હોય છે, કોઈ ધ્યાન દેતું નથી. તો જો સરકાર આમ આના ઉપર ધ્યાન આપે. બીજી મારી અમારી એવી માંગણી રેલવે સ્ટેશન ઉપર, રેલવે સ્ટેશન જે છે, રેલવે સ્ટેશનવાળો રોડ છે, હવેલી ચોકથી લઈ અને તે રેલવે સ્ટેશનથી લઈ દીનદયાલ ચોકમાં જ્યારે વાહન લાવવામાં આવે તો એસટી બસવાળાને બહુ મોટી મુશ્કેલી પડે. ડિવાઈડરવાળો રોડ હોય, નવ ફૂટની અંદર એસટી બસ કાઢવી સ્ટેશન રોડ ઉપર અઘરું બહુ છે. જો આવું આના માટે એસટી બસવાળા કે મોટા વાહન માટે હવેલી ચોકથી ગઢડા રોડ સુધીનો કોઈ વનવે ન હોય તો સારું એવું કામ થઈ શકે એવું છે. આ રજૂઆત અમે પહેલાં લોક દરબારમાં પણ કરેલી, તો આ અમારું કંઈ સાંભળ્યું નથી અને કંઈ થયું નથી. તો અત્યારે વહેલી તકે ફોર મોટી એસટી બસોનું વાહન છે એ રેલવે સ્ટેશનવાળા રોડ ઉપર જવાને બદલે હવેલી ચોકથી સીધો જ્યોતિગ્રામ સર્કલમાં મંજૂરી આપે તો વધારે સારું.